રાજ્યમાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો તો રાજ્યમાં એકસો પાંત્રીસ તાલુકામાં ગાજવીજ સાથે વરસાદી માહોલ રાજકોટ અને બનાસકાંઠામાં ગાજવીજ સાથે મેઘરાજાની તોફાની બેટિંગ બે કલાકમાં લોધિકામાં પોણા ચાર ઇંચ વરસાદ તો ભાભરમાં સવા ત્રણ ઇંચ ધોધમાર વરસાદ તો ગુજરાતમાં અચાનક વાતાવરણમાં પલટો તો ગુજરાતના એકસો ને તાલુકામાં વરસાદી માહોલ પાંત્રીસ તાલુકામાં એકથી પાંચ ઇંચ સુધી વરસાદ વેરાવળમાં બે કલાકમાં ચાર ઇંચ ધોધમાર વરસાદ જોવા મળ્યો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થશે તો કચ્છ મધ્ય ગુજરાતમાં ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે જુનાગઢમાં ફરી એકવાર મેઘરાજાની ધમાકાદાર બેટિંગ જિલ્લાના ત્રણ તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ તો છેલ્લા ચોવીસ કલાકમાં જોરદાર વરસાદ આજે બપોરે બાર વાગ્યા સુધીમાં ચૌદ તાલુકામાં વરસાદ પાટણ વેરાવળ માળિયામાં અડધો ઇંચ વરસાદ રાજ્યના તેર જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે ગુજરાતમાં અચાનક વાતાવરણમાં પલટો તો સોજિદ્રા તાલુકામાં બે કલાકમાં બે ઇંચ વરસાદ જોવા મળ્યો તો જૂનાગઢમાં પણ મેંદડામાં ચાર ઇંચ વરસાદ જોવા મળ્યો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકામાં માત્ર એક જ કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ પડતા શેરીઓ અને પાણી ભરાયા ગુજરાતના અગિયાર તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ તો છેલ્લા બે કલાકમાં ધોરાજીમાં સવા બે ઇંચ વરસાદ તો મહેમદાબાદમાં દોઢ ઇંચ વરસાદ ખાબક્યો તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં જોરદાર સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી અગિયાર જુલાઈ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થશે તો કચ્છ મધ્ય ગુજરાતમાં ત્રીસ કિમીની જ પવન ફૂંકાશે તો ગુજરાતમાં ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે તો રાજ્યમાં મેઘમેર જોવા મળી રહી છે તો સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના ડેટા પર નજર કરીએ તો મંગળવારે નવ જુલાઈનો રોજ સવારના છ થી આઠ વાગ્યા સુધીમાં એકસો અડત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો જેમાં સૌથી વધુ રાજકોટના લોધિકામાં પાંચ ઇંચ વરસાદ જોવા મળ્યો તો તૃષો ફટાફટ વિદ્યા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ફરી વરસાદી રાઉન્ડ જામ્યો તો આજે સવારથી અનેક જિલ્લામાં મેઘમહેર જોવા મળી તો ખાસ કરીને છેલ્લા દસ કલાકમાં ઓગણીસ તાલુકામાં વરસાદ નોંધાયો જ્યારે બાર કલાકમાં એક ઇંચથી વધુ વરસાદ પડ્યો તો સૌથી વધુ ખેડાના મહેમદાવાદમાં ચાર કલાકમાં ત્રણ ઇંચ વરસાદ જોવા મળ્યો તો દોસ્તો બટાપટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક જિલ્લામાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે તો ગુજરાત પર બે સિસ્ટમ સક્રિય થતાં ભારતીય અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો હવામાન વિભાગ દ્વારા દસ જુલાઈથી ચૌદ જુલાઈ સુધી ગુજરાત રાજ્યના વરસાદની સ્થિતિ અંગે આગાહી કરવામાં આવી છે જેમાં આગામી બે દિવસ ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લામાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરાઈ છે

દાહોદ નવસારી વલસાડમાં અતિ ભારે અમરેલીમાં રાજ્યમાં મેઘમેર થઈ હતી નહીં જોકે એક બે દિવસથી મોટાભાગના વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો હતો ત્યારે હવામાન નિષ્ણાત અંબાદ પટેલની મોટી આગાહી સામે આવી છે જેમાં દસ થી ચૌદ તારીખ સુધીમાં જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવમાં જોરદાર વધારો ટમેટાના ભાવ છેલ્લા એક મહિનામાં બાસઠ ટકાનો વધારો જ્યારે કાંદાના ભાવમાં એક મહિનામાં એકત્રીસ ટકાનો વધારો તો બટાકાના ભાવમાં પણ એક મહિનામાં સોળ ટકાનો વધારો જોવા મળ્યો તો દેશમાં મે અને જૂન મહિનામાં હીટવેવની અસર અને ડીઝલના ઊંચા ભાવના કારણે ટ્રાન્સફોર્મેશન મોંઘું હોયથી આ ત્રણેય જીવન જરૂરી ચીજ મોંઘી જોવા મળી તો દોસ્તો ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરી લઈએ તો રાજ્યમાં ભારેથી ભારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે વેધર વોચ ગ્રુપની બેઠક યોજાઈ હતી તો આ બેઠકમાં આગામી સમયમાં ભારે વરસાદની આગાહીને લઈને ડિપાર્ટમેન્ટને નોડલ અધિકારી સાથે મુદ્દાવાર ચર્ચા કરવામાં આવી હતી તો ગુજરાતના અનેક જિલ્લામાં જોરદાર વરસાદની આગાહી પણ કરવામાં આવી છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના એકસો આડત્રીસ તાલુકામાં વરસાદી માહોલ

જન સુવિધા કેન્દ્ર ખાતે આ ખેડૂત પોર્ટલ મારફતે કરાવી શકશે તો દોસ્તો બીજા સૌથી મહત્ત્વના સમાચારની વાત કરીએ તો વ્યાજખોરો અને વ્યાજ વિશે ચક્ર કમાઈ ચૂકેલા સામાન્ય નાગરિકોને ચુગલમાં મુક્ત કરવા માટે ગુજરાત સરકાર એક્શનમાં આવી ગયા છે તો ગત ચો એકવીસ જૂનથી ખાસ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે તો એકત્રીસ જુલાઈ સુધી ચાલશે તો આ નીતિ એક પણ વ્યાજખોરને પોલીસ કડક કાર્યવાહીની બચે નહીં તે વિશે નિર્દેશ આપવામાં આવ્યો છે તો ખોટો કેસ ન થાય તે માટે ખાસ તદેકારી રાખવાની સૂચના ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આપવામાં આવી છે તો દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પાન કાર્ડ માટે મોટા સમાચાર ભારતના દરેક નાગરિકને આધાર કાર્ડ પાન કાર્ડ સાથે લિંક કરી રહ્યા છે તો સરકાર એવા લોકોને પણ લિંક કરી રહ્યા છે જેમણે હજુ તેમના આધાર કાર્ડ પાન કાર્ડ સાથે લિંક કર્યા નથી તો આ કારણ છે કે બંનેના આધાર કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ બદલીને એકત્રીસ માર્ચથી ત્રીસ જૂન બે કરવામાં આવી હતી જે બાદ હજુ બંને આધાર કાર્ડ લિંક કર્યા નથી તેમને બે હજાર ચોવીસમાં એક હજાર રૂપિયાનો દંડ આપવાનો આવશે ત્યારબાદ તેમના આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરવામાં આવશે તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી જી હા દોસ્તો રાજ્યમાં દસથી અગિયાર જુલાઈ સુધી સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે તો તમને જણાવી દઈએ કે રાજ્યમાં જે વિસ્તારમાં વરસાદ વરસતો હતો અથવા વરસાદથી વંચિત હતા ત્યાં દસ અને અગિયાર તારીખે સેક્શનમાં સારા વરસાદની વાવણી લાયક જોવા મળશે જ્યારે દસ અને અગિયાર જુલાઈ એમ બે દિવસ દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં સારો વરસાદ થશે તો સૌથી વધુ દસ જુલાઈના રોજ અતિભારે વરસાદ જોવા મળશે બીજા સમાચારની વાત કરીએ તો સરકારનું કહેવું છે કે સ્થાનિક બજારમાં ડુંગળીની ઉપત સ્થિતિ સંતોષકારક છે તો છૂટક કિંમતો સ્થિર રહી છે તો ઉપભોક્તા બાબતો ખાદ્ય અને જાહેરાત વિતરણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે ખરીબ સીઝનમાં ડુંગળીના પાકની વાવડીમાં સત્તાવીસ ટકાનો વધારો થવાનો અંદાજ છે તો મંત્રાલયે જણાવ્યું હતું કે આ વર્ષે સારા સમયસર ચોમાસાનો વરસાદ ડુંગળી ટમેટા બટાકા અન્ય પાકોને પ્રોત્સાહન આપશે રુસો બટાપટ બીજા સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં અમિત શાહની અધ્યક્ષતામાં આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી તો તેની સાથે નેનો પર પચાસ ટકા સબસીડી આપવાની જાહેરાત કરવામાં આવી હતી તો તો બીજા વાત કરીએ રાઘવજી પટેલની મોટી જાહેરાત શાકભાજીની ખેતી અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ પ્રાકૃતિક ઇનપુટ અને ખેતી તથા શાકભાજીના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન માટે મહત્તમ હેક્ટરથી વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી છે તો તો વાત કરીએ ખેડૂતોને દિવસે વીજળી મળશે જે આ દોસ્તો ખેડૂતોને ખેતીમાં પિયત માટે રાત્રિના બદલે દિવસે વીજળી મળશે તેવી ખેડૂતોની માંગ છે ત્યારે ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે આ બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ એક હજાર પાંચસો કરોડની જોગવાઈ કરી છે તો ખેડૂતોને છેલ્લા ઘણા વર્ષથી માંગણી હતી કે તેઓને રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે તો આ માગણી આ વર્ષે સંતોષાય તેવું લાગી રહ્યું છે તો બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગાઈ કરવામાં આવી છે પરંતુ હજુ તે અમલમાં ક્યારે આવે તે જોવાનું રહ્યું છે પણ બીજા સમાચારની વાત કરીએ તો જીરું હવે સોનું બની શકે છે તો ખેડૂતો માટે સારા સમાચાર એવા અહેવાલો સામે આવ્યા છે કે ચીનમાં ભારે વરસાદના કારણે જીરાના પાકને ચાલીસ ટકા જેટલું નુકસાન થયું છે જેના પગલે ભારતમાંથી માંગ વધે તેવી પૂરી પૂરી સંભાવના છે તો એકલા ભારતની વાત કરીએ તો પિસ્તાલીસથી પંચાવન લાખ બોરી જીરુંની જરૂરિયાત છે જોકે આ વર્ષે પાંત્રીસથી પિસ્તાલીસ લાખ બોરીની નિકાસ થવાનો અંદાજ છે તો સો બટાફ જે સમાચારની વાત કરીએ તો રાજ્યના નાના નાના પ્રકારના ધંધા રોજગાર કરતાં સમાજના નબળા વર્ગના નાગરિકો માટે માનવ કલ્યાણ યોજના અંતર્ગત સાધન ઓજારો એટલે કે ટૂલ કિટ આપવામાં આવશે જી આ દોસ્તો રાજ્યના અરજદારો આજથી એટલે કે ત્રણ જુલાઈ બે હજાર ચોવીસથી આગામી બે મહિના સુધી ડબલ્યુ ડબલ્યુ કુટિર ગુજરાત ગવર્મેન્ટ પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી કરી શકશે તો ઓનલાઈન વેરિફિકેશન માટેની મોબાઈલ એપ પણ લોન્ચ કરવામાં આવી છે તો વિશ્વ પટાપટ જે સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર મોસમી વરસાદમાં થયેલા નુકસાનીના વળતરને લઈને સરકારે મહત્ત્વનો નિર્ણય લીધો છે તો માર્ચ અને મે મહિનામાં વરસેલા કમોસમી વરસાદથી નુકસાન અંગે સહાય ચૂકવવામાં આવશે તો માર્ચ બે હજાર ચોવીસમાં સાબરકાંઠા મહેસાણા ખેડા અરવલ્લીમાં નવ હજાર છસો ને ચુમ્મોતેર ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે તો બે હજાર ચોવીસમાં નર્મદા સુરત વલસાડ જિલ્લાના એક હજાર ત્રણસો ને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે તમામ રાજ્યો એક એડવાઇઝરી જાહેર કરીને દેશની સ્થિતિ પર કડક દેખરેખ રાખવાનો નિર્દેશ આપ્યો છે તો રાજ્યના સ્ત્રીઓને જીકા વાયરસના ટેસ્ટિંગ પર ક્ષેપગ્રસ્ત મહિલાના ભ્રૂણ અને ધ્યાનથી કેન્દ્રિત કરવાનું કહેવામાં આવ્યું છે